જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. તો આજે આપણે વાત કરશું કયો શિયાળુ પાક વાવવાથી આપણને બમ્પર ઉત્પાદન મળે. આપણે જોવા જઈએ તો આપણા જે ઋષિમુનિઓ હતા એ આ પ્રયોગ કરતા. એનું કારણ છે મિત્રો કે આપણે પહેલાં કહેતા કે ભારત છે સોનાની સીડિયા છે, તો હવે એવું શું છે કે આપણને એટલું ઉત્પાદન નથી મળતું. આપણે આમ જોવા જઈએ તો હુકારો આવે, આ તે ઘણા બધા આપણને પ્રશ્નો જોવા મળે. તો આજે આપણે વાત કરીએ તો આજે છે Sharda Poonam. તો શરદ પૂનમના દિવસે મિત્રો આપણા જે ઋષિમુનિઓ હતા એ એક પ્રયોગ કરી અને નક્કી કરતા કે આપણને આ શિયાળુ પાક વાવીએ તો આપણને સારું ઉત્પાદન મળશે. અત્યારે મિત્રો આપણે જોવા જઈએ તો બધાય મોસ્ટ ઓફલી ખેડૂત મિત્રો શું કરતા હોય તો કે પહેલાં તો ભાવ જોવે કે કઈ વસ્તુનો ભાવ છે તો આપણે એ વાવેતર કરીએ, અથવા તો આપણા શેઢા પાડોશીને જે વાવતા હોય એ આપણે વાવી દેતા હોઈએ. એની પાછળ આપણે કોઈ વસ્તુ જોતા નથી કે કયો પાક વાવીએ તો આપણને રિઝલ્ટ સારું મળે અને ઉત્પાદન સારું મળે. તો આજે આપણે મિત્રો એક એવો પ્રયોગ કરવાના છે. આ તમે આની અંદર જોઈ શકો, આપણે અહીંયા દેશી દેશી ચણા છે, ઘઉં છે, ધાણા છે અને રાઈ છે, જીરું છે. આ આપણે 7 વસ્તુ આપણે મિત્રો અહીંયા રાખેલી છે. તો હવે આપણે વાત કરીએ પ્રયોગ કઈ રીતના કરવાનો. પ્રયોગ તો મિત્રો આ અત્યારે ચંદ્ર, આપણે ચંદ્રનો પ્રકાશ ચાલુ થઈ જાય ત્યારે આપણે આને કાંટાની અંદર રાખી અને બધાયને મિત્રો પહેલાં તો આપણે વ્યવસ્થિત વજન કરી લઈએ. વજન કરી અને પછી આપણે રાખી દેવાનું છે. તો પહેલાં તો આનું પહેલાં વજન કરીને આપણે ચેક કરીએ કેટલું છે એ. મિત્રો વજનની વાત કરીએ તો આની ઉપર આપણે પહેલાં તો ડીશ રાખી દઈએ. ડીશ રાખી દીધી, તમે જોઈ શકો આની અંદર 6 ગ્રામની છે. તો આને પહેલાં તો આપણે 0 0 કરી દઈએ તો 0 થઈ ગયો. અને આની અંદર હવે આપણે વટાણા નાખીએ તો એ આપણે 20 ગ્રામ વટાણા થયા, એટલે 6 ગ્રામ ડીશનો વજન આપણે બાદ કરી દીધો. એટલે આની અંદર પ્યોર જોવા જાવ મિત્રો તો 20 ગ્રામ વટાણા છે. એ રીતના આપણે આની અંદર બધાની અંદર ધાણા, ઘઉં, રાયડો બધાય આપણે 20-20 ગ્રામ વજન કરી લીધા. અને હવે આપણે આને આવી જ રીતના રાખી દેવાના છે. રાખવાના ક્યાં સુધી તો કે આપણે જે ઠાર આવે 2-2.5 વાગ્યા પહેલાં, ઠાર આવ્યા પહેલાં આપણે આને પાછો વજન કરશું મિત્રો. અને વજન કરીને જોવું કે કેના વજન વધારો થયો અથવા કયા વજનમાં ઘટાડો થયો. એ તો અત્યારે જોઈ શકો 3:37 થઈ ગઈ છે, એટલે 3:45 જેવો ટાઈમ થયો. અને આપણે જે મેલ્યું હતું એ બધું વસ્તુ તમે જોઈ શકો વ્યવસ્થિત અહીંયા રાખેલી છે. તો હવે તો આપણે પહેલાં સૌ પ્રથમ મિત્રો આનું આપણે વ્યવસ્થિત વજન કરી લઈએ કેટલું વજન આવે. આપણે રાખ્યું ત્યારે તો આપણે ક્લિયર જોયું હતું કે 6 ગ્રામની ડીશ હતી, પ્લસ 20 ગ્રામ એની અંદર આપણે બધી વસ્તુ રાખેલી હતી, એટલે ટોટલ આપણે 26 ગ્રામ વજન હતું. તો હવે પહેલાં આપણે અહીંથી જોઈ શકો મિત્રો, જીરું છે તો આને પહેલાં જોખી લઈએ કેટલું વજન આવે એ. આ તમે જોઈ શકો જીરું આપણને 28 ગ્રામ જોવા મળ્યું. હવે એને સાઈડમાં રાખી દઈએ. હવે આપણે ધાણા લઈ લઈએ. ધાણા જોવા જઈએ મિત્રો તો ધાણા પણ આપણને 28 ગ્રામ થયા છે, એને રાખી દઈએ. હવે આપણે અહીંથી રાઈ લઈ લઈએ. રાઈ જોઈએ મિત્રો તો આપણને 27 ગ્રામ થઈ છે, તો આને આપણે અહીંયા સાઈડમાં રાખી દઈએ. પછી આપણે વટાણા છે, વટાણા પણ જોઈ શકો મિત્રો, આ પણ આપણે 27 ગ્રામ થયા છે. એક પડી ગયો તો 27 ગ્રામ આપણે વટાણા છે. ત્યાર પછી મિત્રો આપણે રાજમા છે, રાજમા આપણને 28 ગ્રામ થયા છે મિત્રો. તો આપણે રાજમાને આપણે અહીંયા રાખી દઈએ. આ 28 ગ્રામ છે, આ બધે 27 ગ્રામ વાળું. હવે ચણા જોવા જાય મિત્રો, ચણા જોઈ શકો, ચણા પણ મિત્રો આપણે 28 ગ્રામ થયા છે, તો એને આપણે અહીંયા જ રાખી દઈએ. હવે આપણે લાસ્ટમાં છે ઘઉં મિત્રો. ઘઉં જોવા જઈએ, ઘઉં પણ આપણે 27 ગ્રામ થયા છે, બરાબર. તો આને પણ આપણે અહીંયા જ રાખી, 28 ગ્રામ છે મિત્રો, 27 છે 28 જોઈ શકો. નહીં, હમણાં તો આ વજન કાંટામાં મિત્રો મિસ્ટેક હોય એવું. બરાબર 28 ગ્રામ છે આપણે ઘઉં. તો આપણે ઘઉંને અહીં રાખી દઈએ. તો આ એટલી વસ્તુ મિત્રો બધી 28 ગ્રામ વાળી છે. રાજમા છે, ધાણા છે, જીરું, ચણા, ઘઉં, આ બધું 28 અને આ 27 આપણે જોવા જઈએ તો આ છે બે વસ્તુ છે એ 27 ગ્રામ વજન થયો છે. તો હવે આમાંથી મિત્રો આપણે કઈ રીતના કરવું કે આ બધું તો 28 છે, તો હવે આમાંથી વધારે નંબર કોણ છે એના માટે આપણે અહીંથી ઘઉં લઈ લઈએ. તો આ આપણે 28 ગ્રામ છે મિત્રો, તો આની અંદર આપણે ચણા નાખીને વજન જોશું. અત્યારે બે ચણા આપણે આની અંદર નાખીએ, બે નાખ્યા, હજી બે નાખીએ, ચાર ચણા નાખ્યા મિત્રો, ત્યારે આ આપણને 29 ગ્રામ થયું. તો આને હવે અહીંયા સાઈડમાં રાખી દઈએ કે આપણે 4 ચણા નાખ્યા. હવે આપણે પછી લઈ લઈએ જીરું.
આની અંદર આપણે બે નાખીએ, પહેલાં તો બે ચણા નાખી અને જોઈ લઈએ, કંઈ ફેર ના પડ્યો હજી. હજી બે નાખીએ, 4. હજી બે નાખીએ, 6. આમાં પણ આપણે મિત્રો 4 શેણા નાખ્યા ત્યારે આપણે 29 મણ, 29 ગ્રામ થયું મણ, સોરી. હવે આપણે અહીંથી ધાણા લઈ લઈએ મિત્રો. આની અંદર જોઈ શકો મિત્રો, આપણે 3 3 6 ને 7 ચણા નાખ્યા ત્યારે આની અંદર 29 ગ્રામ થયું. તો આને આપણે અહીંયા સાઈડમાં રાખી દઈએ. હવે આપણે રાજમા છે, રાજમા લઈ લઈએ. આની અંદર આપણે એક એક નાખીને જોઈએ. આની અંદર જોઈ શકો મિત્રો, આપણે 5 છૈણા નાખ્યા ત્યારે રાજમા 29 ગ્રામ થયા છે. તો આને આપણે અહીંયા સાઈડમાં રાખી દઈએ. અને હવે આપણે ચણા લઈએ. ચણા 28 ગ્રામ છે, તો આને થોડાક આપણે આમ સાઈડમાં કરી નાખીએ, કારણ કે આપણે અહીંયા નવા ચણા નાખીએ તો બે મિક્સ ના થાય, કેલ્ક્યુલેશનમાં થોડી સારું રહીએ. તો આપણે બે બે ચણા અહીંયા રાખતા જઈએ. જોઈ શકો મિત્રો, આપણે આની અંદર 6 ચણા નાખ્યા ત્યારે 29 ગ્રામ થઈ ગયું છે, 5માં થઈ જાય છે.
1, 2, 3, 4, 5. બરાબર મિત્રો, આપણે આની અંદર 5 ચણા નાખ્યા ત્યારે 29 ગ્રામ થઈ ગયું છે. તો હવે મિત્રો આપણી પાસે 5 વસ્તુ છે, એની અંદર આપણે 29 ગ્રામ વજન થયું છે. તમે જોઈ શકો આની અંદર આપણે 2, 2, 4, 5 ચણા છે અને ચણાની અંદર આપણે જોવા જઈએ તો એની અંદર પણ 5 છે. પછી ધાણાની અંદર જોવા જઈએ મિત્રો તો 4 છે, જીરુમાં 4 છે અને ઘઉંની અંદર આપણે 4 ચણા નાખ્યા ત્યારે આ બધાનું 29 ગ્રામ વજન થયું છે, બરાબર. તો હવે આપણે આ ત્રણમાં કોમ્બિનેશન કરવાનું છે મિત્રો. આપણે જે ધાણા છે, જીરું અને ઘઉંમાં તમે જોઈ શકો 29 ગ્રામ થયા છે. તો હવે આને મિત્રો આપણે 30 ગ્રામ સુધી લઈ જઈએ તો જ આપણને ખબર પડશે કે ધાણા, જીરું અને ઘઉંમાંથી પહેલો નંબર આપણે કોને આપી શકીએ. આની અંદર 2 ચણા નાખ્યા, આપણે હજી 2 નાખીએ, આ 2 ચણાની અંદર નાખીએ, 4, આ 2 નાખ્યા, 5, 6. જોઈ શકો મિત્રો 6 ચણા નાખ્યા ત્યારે આની અંદર 30 ગ્રામ થયું છે. તો આને હવે આપણે સાઈડમાં રાખી દઈએ. હવે આપણે જીરું લઈ લઈએ. જીરામાં 29 છે મિત્રો, તો આમાં આપણે 2 ચણા નાખી અને જોઈ લઈએ. 2 નાખ્યા, હજી પાછા 2 નાખી દઈએ. જોઈ શકો મિત્રો આપણે 4 ચણા નાખ્યા તો આપણે 30 ગ્રામ થઈ ગયું છે. હવે મિત્રો આપણે ઘઉં લઈ લઈએ. ઘઉં 29 છે, તો હવે એની અંદર 2 ચણા નાખીએ. એમાં તો કંઈ ફેર ના પડ્યો. 4, જોઈ શકો મિત્રો 4 ચણા નાખ્યા તો આની અંદર આપણે થઈ ગયા છે. તો 4 આપણે 4 ઘઉંમાં નાખ્યા, 4 આપણે જીરાની અંદર નાખ્યા છે અને જોઈ શકો અહીંયાની અંદર 5 છે. તો આ બેમાંથી વધારે કોણ થાય એના માટે હજી આપણે 31 ગ્રામ સુધી આને લઈ જવું જોઈએ. તો આને જોવા જઈએ મિત્રો તો વજન 30 ગ્રામ છે. તો હવે આપણે આને 31 ગ્રામ લઈ જવું છે મિત્રો. તો આની અંદર જોઈએ કેટલા ચણા આપણે પાછા ઉમેરીએ ત્યારે 2 ઉમેર્યા તો મિત્રો આ આપણું 31 થઈ ગયું. હવે ઘઉંને આપણે એકવાર પાછું જોખી લઈએ.
તો આની અંદર મિત્રો આપણે 4 શેણા નાખ્યા ત્યારે આ આપણે 31 થયું છે. તો આ રીતના આપણે બધું કેલ્ક્યુલેશન કર્યું છે. તો આની અંદર જોઈ શકો તમે. હવે આપણે આનું મિત્ર વ્યવસ્થિત સવારે કેલ્ક્યુલેશન કરીએ કે કોની અંદર કેટલા ચણા આવ્યા અને સૌ પ્રથમ વધારે વજન કેનું થયું એ આપણે વ્યવસ્થિત તમને સવારના કેલ્ક્યુલેશન કરી અને પછી આપણે મળીએ. તો મિત્રો હવે આપણે ફાઇનલ સવાર થઈ ગયો અને કેલ્ક્યુલેશનની વાત કરીએ તો આપણે જે ચણા નાખીને જોખતા હતા એની અંદર તમને કંઈ ખબર નહીં પડી હોય, મને પણ ખબર છે. એનું કારણ છે મિત્રો, આપણી પાસે જે ઇલેક્ટ્રિક કાંટો હતો એની અંદર ગ્રામમાં બતાવતું નહોતું, એટલે કે 10.12 ગ્રામ 15 ગ્રામ એ રીતના બતાવતું નહોતું, એ કિલોની અંદર જ એનું માપ સાઈઝ હતું. તો આપણે પરફેક્ટ કાઢવા માટે આપણે એની અંદર એક એક ચણા નાખી અને કેલ્ક્યુલેશન કર્યું હતું. તો હવે આપણે જોવા જઈએ તો પહેલા નંબર ઉપર જોઈએ તો પહેલા નંબર ઉપર આપણે જીરું છે, પછી ઘઉં છે, પછી ધાણા, ચણા, રાજમા, વટાણા અને રાઈ. આ રીતના મિત્રો આપણે એનું ફાઇનલ રિઝલ્ટ આવ્યું છે. તો હવે આ જોવા જઈએ મિત્રો તો આનું આપણે અમલવારી કરવી ના કરવી એ તમારા ઉપર ડિપેન્ડ છે. આ જોવા જઈએ તો અત્યારે આધુનિક જમાના આ રીતના કોઈને વિશ્વાસ આવે નહીં કે આ રીતના હાસું હોય ખોટું હોય, પરંતુ આપણે મિત્રો ગઈ સાલ પણ ટ્રાય કરી હતી, આ વખતે ટ્રાય કરીએ અને હજી પણ આપણે 1-2 વર્ષ ટ્રાય કરી અને અનુમાન કરશું કે હકીકતમાં કામ કરે છે કે નહીં. મને ખ્યાલ છે ત્યાં સુધી મિત્રો આ એક ખૂબ સારામાં સારો પ્રયોગ છે. આપણા જે ઋષિમુનિઓ હતા તે પરંપરાગત પહેલાં ખેતી કરતા તો એ આ રીતના પ્રયોગ કરી અને વાવેતર કરતા તો ખૂબ સારું એવું ઉત્પાદન મળતું અને કોઈ પણ પ્રકારનું એની અંદર રોગ જીવાતને એવું કંઈ જોવા ના મળતું. તો આ એક આપણે ટ્રાય કરી છે. તો આ વખતે પણ આપણે એનાલિસિસ કરશું કે આપણે જે ક્રમમાં જે આવ્યા છે એ પ્રમાણે ખેતરમાં પણ આપણને રિઝલ્ટ જોવા મળે છે કે શું છે, અને આપણે 2-3 વર્ષ એનાલિસિસ કરી અને પછી આપણે એનું પરફેક્ટ આપણે જાતે જ નક્કી કરી શકીએ. તો તમારા એરિયામાં મિત્રો જો કોઈ પણ આ રીતનો પ્રયોગ કે કંઈ કર્યું હોય તો એ પણ કોમેન્ટ કરીને જણાવો, અથવા જો તમારી પાસે કોઈ પણ એવી નવી ટેકનિક હોય જેથી કરીને આપણે ખબર પડી શકે તો એ પણ તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. તો વિડીયોને બીજા બધા ખેડૂત મિત્રો સુધી શેર કરજો અને જે મિત્રો ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે આવા અવનવા વિડીયો બનાવીને અપલોડ કરતા જ હોઈએ. ધન્યવાદ.